જીએસડીએમએ દ્વારા વિદ્યાર્થી, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ સામે સાવચેતી અને સલામતી વિશે વિશેષ માર્ગદર્શન મળી રહે તે માટે આજથી આગામી પચીસ જાન્યુઆરી દરમિયાન સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવનાર છે. gujarat રાજ્યમાં બહુવિધ આપત્તિઓના જોખમ સામે બાળકો સમજદારીપૂર્વક વલણ અપનાવે તે માટે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવે છે. gujarat રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ દ્વારા શાળાના વિદ્યાર્થી, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાગૃતિ કેળવાય તે હેતુથી દર વર્ષે રાજ્યમાં શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. જીએસડીએમએ દ્વારા વિદ્યાર્થી, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ સામે સાવચેતી અને સલામતી વિશે વિશેષ માર્ગદર્શન મળી રહે તે માટે આજથી આગામી પચીસ જાન્યુઆરી દરમિયાન સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે સપ્તાહ ઉજવણીના પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યવ્યાપી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત ભરૂચ તાલુકાની કુમાર શાળા ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો, જેનું વંદે gujarat ચેનલ પરથી સીધું પ્રસારણ બાળકોએ નિહાળ્યું હતું. શાળામાં ફાયર ફાઇટિંગ ડેમોન્સ્ટ્રેશન, એકસો આઠ ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ, ભૂકંપ વિષયક પ્રેઝન્ટેશન, રોડ સેફ્ટી, ઔદ્યોગિક એકમના સેફ્ટી, ફાયર વિભાગના કાર્યક્રમનું ડેમોન્સ્ટ્રેશન પણ બાળકોને બતાવવામાં આવ્યું છે. વધુમાં માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત સરકારશ્રીની યોજનાઓ વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી, કેવા પગલાં લેવા અંગે ચિત્ર નિદર્શન માહિતી આપવામાં આવી. શાળાના શિક્ષકો, વિદ્યાર્થી અને વાલીઓને સંભવિત આપદાઓ સામે જાગૃત કરી બચાવ અંગે સક્ષમ બનાવવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. આ પ્રસંગે મામલેદાર disaster Rakesh Modi, fire officer Chirag Gadhvi અને તેમની ટીમ, આરોગ્ય વિભાગ, એકસો આઠ ઇમરજન્સી વિભાગની ટીમ, તાલુકા શિક્ષણ અધિકારી પરિમલસિંહ યાદવ, શાળાના આચાર્ય, શિક્ષક અને બાળકો ઉપસ્થિત રહ્યા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.